જોઈશું હિમેટોલોજી શું છે. What is hematology? So hematology A Greek word છે, હેમા પ્લસ લોગસ. હેમા એટલે કે બ્લડ અને લોગસ એટલે કે સ્ટડી, એટલે બ્લડની સ્ટડી કરવી. બ્લડની સ્ટડી કરવી એટલે એમાં આપણે શું જોઈશું કે બ્લડના કોમ્પોનન્ટ્સ કયા કયા છે, બ્લડ ફોર્મેશન કેવી રીતના થાય છે, બ્લડ રિલેટેડ કયા કયા ડિસઓર્ડર્સ છે, એ બધું જ આપણે જોઈશું હિમેટોલોજીમાં. So what is blood? Blood શું છે? So blood is a fluid connective tissue that circulates in our body. Okay, એક ફ્લુઇડ કનેક્ટિવ ટિશ્યુ છે, એ એક એવો પ્રવાહી પદાર્થ છે, લિક્વિડ છે, જે આપણી બોડીમાં બધે જ સર્ક્યુલેટ થાય છે. બ્લડની અંદર શું હોય છે, એના કમ્પોનન્ટ્સ કયા કયા છે? તો એની અંદર ફોર્મ્સ એલિમેન્ટ જોવા મળે છે અને એની અંદર બીજો ફ્લુઇડ પોર્શન જોવા મળે છે, જેને પ્લાઝમા કહેવામાં આવે છે. સો ફોર્મ્સ એલિમેન્ટ્સમાં નોર્મલી આરબીસીસ જોવા મળે છે, રેડ બ્લડ સેલ્સ એટલે કે રક્તકણ, okay, and less than 1 or 1% જેટલું એમાં તમને બીજું શું જોવા મળશે? તો એમાં તમને જોવા મળે છે ડબ્લ્યુબીસી એન્ડ પ્લેટલેટ્સ, એટલે કે શ્વેતકણ અને ત્રાકકણ. ફ્લુઇડ પોર્શન જે છે એમાં 91 to 92% જેટલું લિક્વિડ પોર્શન હોય છે અને બાકીનું જે સોલિડ છે એની અંદર નોર્મલી અમુક પ્રોટીન્સ છે, જેમ કે આલ્બ્યુમિન છે, ગ્લોબ્યુલિન છે, અમુક કોએગ્યુલેશન ફેક્ટર્સ છે, એ બધા જ એમાં જોવા મળશે. નેક્સ્ટ હવે આપણે જોઈશું કે એ બ્લડના ફંક્શન કયા કયા છે. સો સૌથી પહેલાં રેસ્પિરેશન, એટલે કે O2 અને CO2નું ટ્રાન્સપોર્ટેશન. ઓક્સિજન જે આપણે લઈએ છીએ બ્લડમાં ભળીને પછી બધા જ આપણી અંદર જે સેલ્સ છે, જે કોષ છે, એને ઓક્સિજન પૂરો પાડે છે અને CO2 બહાર નીકળે છે. એના પછી તમને ખ્યાલ હશે, કિડની આપણી બોડીમાં હોય છે. સો કિડની શું કરે છે? કિડની જે છે એ બ્લડને ફિલ્ટર કરવાનું કામ કરે છે, એટલે જે પણ વેસ્ટ છે એ બધું વેસ્ટ કિડની સુધી પહોંચાડવાનું કામ પણ બ્લડ કરે છે. એટલે કિડની બ્લડને ફિલ્ટર કરીને જે વેસ્ટ પ્રોડક્ટ છે આપણે યુરિન થ્રુ બહાર નીકળી જાય છે. પ્લસ આપણી બોડીમાં પીએચ મેન્ટેન કરે છે, એસિડ બેઝ બેલેન્સ જાળવી રાખે છે, એમાં વોટરનું લેવલ જાળવી રાખે છે, પાણીનું લેવલ જાળવી રાખે છે. એના પછી જોઈએ તો બ્લડ જે છે એ આપણી બોડીની અંદર નોર્મલી જેટલા પણ હોર્મોન્સ છે, વિટામિન્સ છે, એ બધાનું ટ્રાન્સપોર્ટેશનનું કામ કરે છે. સોલ્જર ઓફ the body એટલે કે ડબ્લ્યુબીસીસ. સો કોઈ પણ એન્ટીજન જે આપણી બોડીમાં બહારથી એન્ટર થાય છે તો એની સામે આપણને પ્રોટેક્ટ કરવાનું કામ પણ ડબ્લ્યુબીસીસ કરે છે, જે બ્લડમાં રહેલું છે. એના પછી છે પ્લેટલેટ્સ એટલે કે ત્રાકકણ. સો એ જે શું કરે છે? બ્લડને ક્લોટ કરે છે, એટલે stop bleeding by clotting. So stay tuned for my next video.